નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને મિનિસ્ટ્રી ઓફ RAILWAY, જેમાં RAILWAY રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે પેરામેડિકલ કેટેગરીની ઘણી બધી જે પોસ્ટ છે તેમની જાહેરાત આવેલ છે, તો એમના અંગે આ ટૂંકો વિડીયોઝમાં આપને ઘણી બધી અગત્યની સૂચનાઓ પૂરી પાડવામાં આવશે, તો આ વિડીયો અવશ્ય પૂરેપૂરો નિહાળજો. Government of India, Ministry of Railways, Railway Recruitment Board, જેમાં સેન્ટ્રલાઇઝ એમ્પ્લોયમેન્ટ નોટિસ એટલે કે સીઈએન બે બે હજાર ઓગણીસની પેરામેડિકલની જે કેટેગરી છે તેમના માટેની અગત્યની જાહેરાત તો એમને આપેલ છે. ત્રેવીસ બે બે હજાર ઓગણીસના તે પબ્લિશ થયેલી હતી અને વેબસાઇટ પર તે ચાર ત્રણ બે હજાર ઓગણીસના પબ્લિશ થયેલ છે. રજિસ્ટ્રેશન માટે હાલ ઓપન થઈ ગયેલ છે ચાર ત્રણ બે હજાર ઓગણીસથી અને તેની ક્લોઝિંગ ડેટ છે બે ચાર બે હજાર ઓગણીસ. તો મિત્રો, આ જે વેબસાઇટ ઓપન થયેલ છે તે વેબસાઇટ પણ આપને આગળ બતાવવામાં આવશે. તો અવશ્ય કઈ કઈ પેરામેડિકલ કેટેગરીના પોસ્ટ માટેની એપ્લિકેશન ઓનલાઈન કરી શકો તે અંગેની થોડી વિગતો જોઈએ. RAILWAY રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ઘણી બધી જગ્યાઓ જે ટોટલી ઓલ ઇન્ડિયા એમની હોય, જેમાં ગુજરાત એટલે કે Ahmedabad railway station railway authority દ્વારા પણ એની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી હોય, જેમાં ડાયટિશિયનની ચાર, સ્ટાફ નર્સ તરીકેની એક હજાર એકસો ને નવ જગ્યાઓ છે, DENTAL હાઇજિનિસ્ટની પાંચ જગ્યા છે, ડાયાલિસિસ ટેકનિશિયનની વીસ જગ્યા છે, એક્સટેન્શન એજ્યુકેટરની અગિયાર જગ્યા છે. આપણા માટે અગત્યની જગ્યાઓ એવી હેલ્થ અને મેલેરિયા ઇન્સ્પેક્ટરની ટોટલ બસો નેવ્યાસી જગ્યાઓ છે, જેમાં ગુજરાતના ફાળે કેટલી જગ્યા જાય તે આપણે આગળ ઉપર જોશું. આ ઉપરાંત લેડી હેલ્થ વિઝિટરની પણ જગ્યાઓ છે. તો જોઈએ આ જગ્યાની થોડી ડિટેલ. એક્ઝામિનેશનમાં વિદ્યાર્થી મિત્રો એવું છે કે એક્ઝામિનેશન એમની લેવાશે અને ક્વેશ્ચન પેપર સો માર્કનું, સો ગુણ, સો માર્ક્સ અને સો ગુણ આપણે લેવાના હોય છે, જેમાં professional ability, general awareness, general arithmetic અને જનરલ ઇન્ટેલિજન્સી અને રિઝનિંગના ક્વેશ્ચન છે અને જનરલ સાયન્સના ક્વેશ્ચન છે. આગળ વેબસાઇટમાં બધા જ સબ્જેક્ટની જુદી જુદી છણાવટ પણ કરેલી છે, જે આપ વેબસાઇટ પર નિહાળી શકશો.
સ્ટાફ નર્સની ટોટલ પોસ્ટ અગિયારસો નવ છે, જેમાં એમનું જે ક્વોલિફિકેશન છે તે general nursing, diploma general nursing કરેલું હોય અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોય અને માન્ય યુનિવર્સિટીમાં, માન્ય કાઉન્સિલમાં જેમને રજિસ્ટર્ડ રજિસ્ટ્રેશન કરાવેલું હોય તેવી સ્ટાફ નર્સ આમાં એપ્લિકેશન કરી શકે છે અને આની પણ ડિટેલ આપ વેબસાઇટમાં જોઈ શકશો. આગળ જોઈએ મહત્વની બાબત કે આરઆરબી RAILWAY રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદમાં આપણી જે જગ્યાઓ છે તેમાં સ્ટાફ નર્સની કુલ જગ્યાઓ એકતાલીસ જગ્યાઓ છે અને હેલ્થ અને મેલેરિયા ઇન્સ્પેક્ટરની કુલ નવ જગ્યાઓ છે, જ્યારે ફાર્માસિસ્ટની ઓગણત્રીસ જગ્યા અને ઇસીજી ટેકનિશિયનની એક જગ્યા માટેની છે. બાકી તમામ જગ્યાઓ ઓલ ઇન્ડિયા માટેની જગ્યાઓ છે, જેમાં આપ ચોક્કસપણે અરજી કરી શકો છો. આ તમામ માહિતી આપને વેબસાઇટ એડ્રેસ અને ટેલિફોન નંબર પરથી મળી શકશે, જેમાં વેબસાઇટ છે W W R R B Ahmedabad dot government dot in અને ફોન નંબર છે zero seven nine two two nine four zero eight five eight પરથી આ તમામ માહિતી આપને મળી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, અવશ્ય આ માહિતીને વેબસાઇટ ઉપર નિહાળજો, જોજો અને આપની એલિજિબિલિટી, આપની ક્વોલિફિકેશન મુજબ અવશ્ય આમાં એપ્લાય કરશો, જેથી કરી આપનું ભવિષ્ય બ્રાઇટ રહે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.